નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા નવા વિડીયોમાં. તો આજે આપણે ફરી આવ્યા છીએ માતાના મઢ અને માતાના મઢનો મંદિરમાં શું કાર્યક્રમ ચાલુ છે તે જોઈશું આપણે. તો હાલ માતાના મઢના મંદિરમાં આપણે આ મેન દરવાજો છે અને અહીંયા બીજો બાજુમાં દરવાજો, તે દરવાજામાંથી આપણે હાલ નવરાત્રિ દરમિયાન જે દર્શન કરવા જે માણસો આવશે તે આ મેન નાકો છે ને મોટો, એની બાજુમાં લોખંડનો ગેટ છે, તેના અંદરથી આપણને આવું આ લાઈન લાગશે અહીંયા કને દર્શન માટે. ને આ ગ્રીલ છે લોખંડની, એના અંદરથી આપણે દર્શન કરવા માટે આનમાં લાઈન લાગશે અને સામે મંદિર છે ત્યાં દર્શન કરવા મળશે. અને હાલ અહીંયા મંડપનો પણ કામ ચાલુ છે, ઉપરનો જે જોરશોરમાં કામ ચાલુ છે. તો આજે 17 તારીખ છે ને 17 તારીખના સવારના આપણે આવ્યા છીએ અને સવારના ભાગમાં જ ટ્રાફિક તમે જોઈ શકો છો. માતાજીના દર્શન માટે લાંબે લાંબી લાઈન જોવા મળી રહી છે આપણને. અહીંયા બૂટ ચપ્પલ રાખવા માટે સુવિધા છે. અને લાઈન ઘણી લાંબી છે. હાલ 17 તારીખના આપણે વિડીયો લઈ રહ્યા છીએ ત્યારે હજી સામે ઓ ગેટથી લાઈન લાગી છે. અહીંયાથી કરીને કેટલી લાઈન છે તમે જોઈ શકો છો સામે મંદિર સુધી. તો હાલ 17 તારીખના આ પોઝિશન છે, તો હજી નવરાત્રિના કેટલી ટ્રાફિક થશે તે તમે અનુમાન કરી શકો છો. તો મિત્રો, આપણે માતાના માટે દર્શન કર્યા અને ત્યારબાદ આપણે આવે છીએ ચાચરકુંડે. તો અહીંયા ઘણા એવા લોકો આવે છે માતાના મઢ દર્શન કરવા માટે, પરંતુ અહીંયા ચાચરકુંડ આવેલું છે, જોઈ શકો છો શ્રી ચાચરકુંડ. અને અહીંયા પ્રવેશ દ્વાર મેન ગેટ, તેના અંદરથી આપણે જઈશું અને ચાચરકુંડ જોશું. તો અહીંયા આજુબાજુના લોકોને બધાને ખબર હોય છે, પરંતુ જે બહારથી આવે છે તે લોકોને અમુકને ખબર નથી હોતી. તો આ ચાચરકુંડ પણ બહુ ઐતિહાસિક આપણે માતાજીનું ચાચરકુંડ છે, અહીંયા આવેલું છે અને સારી જગ્યા છે. હાલ અહીંયા કામ પણ સારું ચાચરકુંડનું કરવામાં આવ્યું છે. તો અહીંયા આજુબાજુ જોઈ શકો છો તમે, સરસ બગીચો બનાવ્યો છે, બેસવા માટે પણ સારી જગ્યા અને વર્ષોથી મોટા મોટા અહીંયા ઝાડ પણ આવેલ છે. અને સામે જ આપણને અહીંયા ચાચરકુંડ જોવા મળી રહ્યું છે. એની બાજુમાં મંદિર પણ છે, તે પણ જૂના છે, ઐતિહાસિક. તો હાલ સારું એવું કામ કર્યું છે. પહેલાં તમે આવ્યા હો તો ખ્યાલ હશે, અહીંયા જે આ તળિયું ને બધું કાચું હતું અને અહીંયા લોખંડની ગ્રીલ હતી ને હાલ એકદમ જેને કહેવાય ને આ પથ્થર છે, પથ્થરનું કામ ડિઝાઇનવાળું, ચારે બાજુ એવી રેલિંગ ગ્રીલ પથ્થરની બનાવેલ છે, જેથી બહારના લોકો ઊભી અને નિહાળી શકે અહીંયા કને. ને આ છે ચાચરકુંડ.
તો હવે આપણે ક્યાંથી જવા ચાચરકુંડ તે જોશું. તો આગળ આ બાજુથી રસ્તો છે, ત્યાંથી જવાશે. તો હાલ લગભગ 10:30નો ટાઈમ છે ને આપણે આજે 17 તારીખના આવ્યા છીએ માતાના મઢ. તો માણસોને માતાના મઢ આવે પદયાત્રી કે કોઈ, તો તેને જાણવા મળે કે અહીંયા માતાના મઢ દર્શન કર્યા બાદ આ ચાચરકુંડ પણ જોઈ શકે અને અહીંયા બાજુમાં મંદિર છે તેના પણ દર્શન કરી શકે. અહીંયા મોટા વૃક્ષો તમે જોઈ શકો છો, ખૂબ જ મોટા વિશાળ એવા વૃક્ષ, જૂના ઝાડ અહીંયા. ને આ ગેટ છે, ગેટની અંદર ચાચરકુંડ છે. તો મિત્રો આપણે અહીંયા રહેવાસી છીએ એટલે આપણને ખબર છે, એટલે વારંવાર આપણે આવતા હોઈએ. પરંતુ આપણા મિત્ર આજે રાજકોટથી આવ્યા છે, રવિભાઈ.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી. જય માતાજી. આ તો તમે અહીંયા કેટલી વખત આવ્યા છો માતાના મઢ?
માતાના મઢે લગભગ અમે 7થી 8 વખત આવ્યા છીએ, પણ આ જગ્યાએ અમે બીજી વખત, ત્રીજી વખત આવ્યા છીએ.
હા, પણ આ જગ્યાની
આપણને ખ્યાલ નહોતો, પણ નવી નવી જગ્યા જે આપણને નથી ખબર, જે આપણને માતાના મઢે પદયાત્રા જતા હોય ને રસ્તામાં આવતી હોય તે નથી જે ખબર, તે જગ્યાએ આપણને કિશોરભાઈ ગઈકાલે આપણને મુલાકાત કરાવી અને ખૂબ મજા આવી આપણને.
બરાબર. હા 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 હો હો
તો કિશોરભાઈ સાથે આપણે ફરી તો આપણને કંઈક નવું નવું જાણવા મળે અને તેમની ચેનલ દ્વારા પણ આપણને જાણવા મળે અને સરસ વિડીયોથી માહિતી આપણને મળે છે. તો ચેનલમાં મિત્રો જોડાયેલા જ રહેજો. કિશોરભાઈની ચેનલનું નામ છે Vaghela Nature Vlogs. જય માતાજી મિત્રો.
ધન્યવાદ. આ તો રવિભાઈ તો અહીં આવી ગયા છે, વાંધો નથી, પરંતુ ઘણા માણસો અહીં આવે છે તેને ખબર નથી કે આ ચાચરકુંડ આવેલું છે. અને તેની બાજુમાં અહીંયા રોડ ઉપર જ એક તળાવ હાર બનાવ્યું છે. તે તળાવ પણ બહુ જોવાલાયક છે. ટુરિસ્ટ કે જે લોકો અહીંયા માતાના મઢ આવે છે તેના મનોરંજન માટે ત્યાં બેસી અને સરસ નજારો જોઈ શકે, તે પણ આપણે બતાવશું આગળ. તો હાલ આપણે ચાચરકુંડ પહોંચી ગયા છીએ ને ચારે બાજુનો સરસ મજાનું બાંધકામ, માર્બલ અને પથ્થરોનું કામ છે અહીંયા. અને ચાચરકુંડમાં જોઈ શકો છો ફૂલ એવું પાણી ભર્યું છે ને આનમાં પાણી મિત્રો બારે માસ ભર્યું રહે છે, ભલે વરસાદ હોય કે ન હોય, પાણી આનમાં ખૂટતું જ નથી. એવું ચમત્કારિક કુંડ છે આ ચાચરકુંડ. અને આઠમના દિવસે નવરાત્રિ પૂરી થશે ત્યારે અહીંયા જેવો કરે મેળો હોય ને ઘણા માણસો અહીંયા ફૂલ છૂટે છે, અહીંયા આવે છે આઠમના દિવસે. તો અંદર પણ અહીંયા આગળ સામે તમે જોઈ શકો છો સરસ મજાનો જૂનો એવો આપણને જોવા મળી રહ્યો છે. આ સામે જ આ ઝરૂખો છે જ્યાં તુલસીનો રોપો વાવ્યો છે.
તો મિત્રો, હાલ આપણે ચાચરકુંડના દર્શન કર્યા અને ત્યારબાદ આ બાજુ માતાના મઢ, જે માતાજીનું મંદિર અને અહીંયા બસ સ્ટેશન છે અને બસ સ્ટેશનની આગળ અહીંયા ચાચરકુંડ અને તેની વચમાં જ અહીંયા કને આવેલ છે. આ સરસ જગ્યા હાલ બનાવવામાં આવી છે. તો તળાવ છે સરસ મજાનું, તો ઉપર ચડીને આપણે જોઈશું. તો ખાસ કરીને ટુરિસ્ટ માણસો જે માતાજીના દર્શન માટે અને ફરવા જે આવતા હોય અહીંયા લોકો, તેના માટે જ આ સ્થળ બનાવવામાં આવ્યું છે. તો ચાલો જોઈએ આપણે કેવું છે. તો હાલ આપણે ઉપર પહોંચી આવ્યા છીએ અને આ છે ઉપરનું દ્રશ્ય. વચમાં એક મોટો તળાવ છે જે પાકો સિમેન્ટનો બનાવવામાં આવ્યો છે અને સાઈડમાં ભૂંગા જેવા સરસ મજાના બેસવા માટે પણ બનાવવામાં આવે છે અને છોકરાઓ, નાના છોકરા આવે તેના રમવા માટે લપસણી તે પણ બનાવવામાં આવી છે. ને જોઈ શકો છો આ ગ્રીલ છે જે માણસો અંદર કોઈ જાય નહીં અને સિમેન્ટ કોન્ક્રીટથી પાકો એવો તળાવ બનાવવામાં આવ્યો છે સરસ મજાનો. અંદર ફુવારા પણ પાણીના છે લાઇટના, પરંતુ હજી ચાલુ નથી થયા, તો કામ થોડું ઘણું હજી બાકી પણ છે અહીંયા. ને સાઈડમાં ગ્રીલની બાજુમાં બગીચો, ફૂલ છોડ એવા નાના નાના વાવવામાં આવ્યા છે.